જે માત્ર ઝારખંડ જ નહીં પણ આખી ભારત ભૂમિની આત્મામાં ધ્વનિત થાય છે બિરસા મુંડા 15મી નવેમ્બર 1875 રાંચી જિલ્લાના ઓલીહાતુ નામના નાનકડા આદિવાસી ગામમાં એ જન્મ્યા હતા સુગન મુંડા અને કર્મી એમના માતા-પિતા હતા ગરીબી હતી પણ ગૌરવ હતું જંગલ તેમની સંસ્કૃતિ ધરતી એમની દેવી અને સ્વતંત્રતા એમનું સ્વપ્ન હતું આજની આ રજૂઆતમાં આપણે નિહાળીશું એ જંગલની વેળા એ પર્વતોની વચ્ચે ઉછરેલો દીકરો જેને પોતાના લોકો માટે લડતા લડતા ધરતી આવા એટલે કે ધરતીના પિતા તરીકે અમર થયા ચાલો હવે આજે આપણે સફર કરીએ એ ઉલીહાતુ ગામની જ્યાંથી એક ક્રાંતિની કથા શરૂ થઈ હતી જાણે ધરતી ને પકડવા ઉતર્યા હોય તારી આંખો કેટલો અજવાળું છે રે દીકરા અંધકાર ભર્યા ઝોપડામાં પણ પ્રકાશ ફેલાઈ ગયો એ તું આપણો દીવો છે એ દીવો જે ભૂખ તંગી અને અંધકાર વચ્ચે પણ પૂજાશે નહીં આ જંગલમાં પવન જેમ ગાય છે તેમ તારો અવાજ એક દિવસ આખા પર્વતોને જાગૃત કરી દેશે છત નીચે તો રાજા આ ધરતી તારી માતા છે તું એની રક્ષા કરજે રે તારી નાની નાની આંગળી જમાનો ફેરવવાનો તે વાયદો છે કાસીની છત નીચે જન્મેલો તું રાજા છે રે કરવી જુઓને એને જો એના પર કોઈ સામાન્ય બાળક જેવો પ્રકાશ નથી

પોતાના સ્વાભિમાન માટે કદાચ એ દિવસ પણ આવશે જ્યારે આ નાનકડો દીકરો દુનિયાના મોટા મોટા માણસોની આંખમાં આંખ નાખીને બોલશે આ જમીન મારી છે આ લોકો મારા છે આ માટે ભલે કાચી હોય પણ એની સુગંધમાં શક્તિ છે એ સુગંધ એક દિવસ આખા ભારતને મહેકાવશે

आ नाम तो जंगल ना पवन जीवु छे निर्भय है अविरत एक दिवस लोगों ने धरती आवा कहीं ने बोला उसे धरती नो रक्षक आ रिते जल्मियों तो विरसा धरती आबा जे पछी एक आखा समाज नी आख मा नवी उजास लई ने आव्यो तू हमेशा बॉल पकड़ी ले મારા હાથમાં તો જાદુ છે હું બોલ પકડી લઉં પણ લોકોના મનને પકડી લેવું બહુ મુશ્કેલ છે રે કઈ વાત કાળી જોયું તે અંગ્રેજ સાહેબ આવ્યા હતા ગામના સરપંચ એમના પગ પાસે વળગી પડ્યા કે એ પણ તો માણસ જ છે ને એ લોકો પાસે હથિયાર છે બિસા એથી બધા ડરે છે ડર પણ ડર કેટલો સમય સુધી ટકશે ડર પણ તો ધરતીના પાણી જેવો જ છે વધારે રોકો તો ફાટી નીકળે બહુ વિચારે છે બિરસા ચાલ હવે રમીએ ને બોલ લાવ હા રમીએ પણ એ બોલ ક્યારેય એના હાથમાં નહીં જાય જે લોકોને આગળ વધતા રોકે છે આ જંગલ તો એનું ઘર છે એના હાથમાંથી એ લાકડા કેમ ખેંચી લીધા આ ધરતી તો સૌની છે તો પછી કેટલાક લોકો એની માલિકી શા માટે લે છે જો ધરતી બધાને જન્મ આપે છે તો એને કબજે રાખવાનો હક એકનો જ કેમ વિષા ચાલ હવે જઈએ સૂરજ ઢળી ગયો હા આવું છું પણ એક દિવસ સૂરજ એવો ઉગશે કે આ અંધકાર કાયમ માટે દૂર થઈ જશે બાળપણમાં જ એ દીકરાએ જોઈ લીધું હતું દુનિયામાં અસમાનતા માત્ર શબ્દ નહીં એક જખમ છે એ જખમે એક દિવસ ઉલ ગુલાલ ને ચિંગારી પ્રગટાવી હતી

જો ઈશ્વર એક જ છે તો તમે કેમ કહો છો કે અમારો ઈશ્વર સાચો છે ને તમારો ઈશ્વર ખોટો મારી મા તો કહે છે ધરતી ઈશ્વર છે પાણી ઈશ્વર છે વૃક્ષો ઈશ્વર છે કારણ કે બધા જીવને જીવ આપે છે તો પછી કયો ઈશ્વર સાચો અને કયો ખોટો બાળક તું હાચું નાનો છે પણ વિચાર મોટો કરે છે તારી માતા જે કહે છે તે પ્રકૃતિ છે પરંતુ ખ્રિસ્તમાં જ મુક્તિ છે જો તું ખ્રિસ્તને સ્વીકારશે તો તું પાપથી મુક્ત થઈ જશે પાપ જો ગરીબીમાં જન્મવું પાપ છે તો હું એ પાપી છું જો અનાજ ન હોવાને કારણે ભૂખે સુવું પાપ છે તો આખું ગામ પાપી છે પરંતુ જો કોઈ બીજાને લૂંટે જમીન છીલવે અને પછી ઈશ્વરના નામે માફી માંગે તો શું એ જોઈ ઈશ્વર ખુશ થશે ફાધરજી મારા પિતાએ કહ્યું હતું માનવ બનવું એ સૌથી મોટો ધર્મ છે મને નવો ઈશ્વર નહીં જોઈએ મને એવી પ્રાર્થના જોઈએ જે કોઈની જમીન ન લઈ જાય જે કોઈને પોતાના મૂળથી ન ઉખાડી ફેંકે ઈશ્વર જો છે તો એ આપણા હૃદયમાં છે ન કે પરદેશી પુસ્તકોમાં બેશા તું જે બોલે છે એ હૃદયમાંથી આવે છે પણ તું સમજ આ દુનિયામાં જે સત્તાવાળા છે તેઓ પ્રશ્ન પૂછનારા બાળકોને સહન નથી કરતા મને એની પરવા નથી ફાધરજી મારે તો સત્યને જીવી બતાવવું છે બિરસા મુંડાનો પ્રથમ આંતરિક વિદ્રોહ હતો ધર્મ સામે નહીં અમાનવીયતાના નામે થતા અન્યાય સામે જે નિર્દોષ છે પણ અંદર પણ અંદર ભવિષ્યના સંઘર્ષ નો અણસાર

ત્યારે મન શું શીખશે પણ જો મન ખાલી રાખી દઈએ તો એથી મોટું કરી કોઈ નથી બિરસા તારા શબ્દોમાં તત્વ છે પણ શાળામાં જઈને શીખવા માટે પૈસા જ હોય અને તારા પિતા તો ખેતરમાં કુલી છે તો આ કઈ રીતે શક્ય છે બેટા હા માસ્ટરજી પૈસા નથી પરંતુ ઈચ્છા છે મારા પિતાજી કહે છે ધરતીનું દરેક કણ મહેનતથી ઉપજાવ

આંતરિક તરસ જ્ઞાન માટેના સંઘર્ષ રૂપે દેખાય છે એ બાળક છે પણ તેની અંદર પહેલેથી જ ક્રાંતિનું બીજ ઉગી ચૂક્યું છે એ માત્ર શિક્ષણ માત્ર શાસ્ત્ર નથી પણ અન્યાય સામે લડવાનું શસ્ત્ર છે તો બાળકો આજથી આપણે પ્રાર્થના કરીશું કિંગા તું બોલતો કેમ નથી તારા માટે પણ ઈશ્વર તો એ જ છે મારા માટે ઈશ્વર એ ધરતી છે ફાધર એ ધરતી જે મારી માં ખેતરમાં મહેનત કરે છે મારા પિતા પરસેવામાં પૂજા કરે છે માને એ ધરતીને લોડ કહેવાનો મન થાય છે બેટા એ અજ્ઞાન છે ઈશ્વર આકાશમાં છે ધરતી નીચે છે તને શીખવું પડશે સાચો ધર્મ જો તું ખ્રિસ્તના માર્ગે ચાલે તો તારો આત્મા બચી જશે જો જો ધર્મમાં ભેદ છે તો ધર્મ ઈશ્વર ઈશ્વર માત્ર તમને કોનો મારા લોકો જંગલમાં પૂજા કરે છે વૃક્ષોને પ્રણામ કરે છે તેમણે ક્યારેય કોઈને દુઃખ નથી આપ્યું તો તેમનો ધર્મ ખોટો કેવી રીતે ભે તું સમજતો કેમ નથી આ શિક્ષણ તને માણસ બનાવશે ના ફાધર શિક્ષણ તો મને માણસ બનાવી રહ્યું છે પણ માણસ બનવા માટે મને મારા દેવ મારી ધરતી મારી બોલી છોડવી પડે તો એ જ્ઞાનની નહીં ગુલામી છે હું શીખવા આવ્યો તો પ્રકાશ માટે પણ અહીં તો પ્રકાશના નામે અંધકાર વહે છે તેમણે કહ્યું આ ધરતી રાણીની છે પણ હું કહું છું આ ધરતી તો ધરતી આબા છે આપણા સંતાનોની માતા આપણા પૂર્વજોની શપત જંગલના વૃક્ષો કાપે છે આપણા પાણી પર હક જતાવે છે અને કહે છે આ કાયદો છે પણ શું કાયદો એ છે જે માનવીને પોતાના અન્નથી વંચિત કરે શું ન્યાય એ છે જે ધરતીને ગુલામ બનાવી દે મારા ભાઈઓ કદાચ આપણે નિરક્ષર છીએ ગરીબ છીએ પણ આપણા મનમાં ધરતીની સુગંધ કોઈ રાજા કે રાણી છીનવી નથી શકતા હવે સમય આવી ગયો છે ધરતી માટે અન્ન માટે અસ્તિત્વ માટે બોલવાનો બંદૂકોની સામે નહીં પણ સત્યની શક્તિ સાથે આ ધરતીની સ્તોગંધ હું મારી જાતિને પાછી જગાડીશ હું તેમને યાદ અપાવીશ કે તેઓ ગુલામ નથી તેવા ધરતીના સંતાન છે જાગો મુંડા જાગો મુંડા જાગો આદિવાસી ભાઈઓ ધરતીને બચાવો માનવતાને બચાવો આજથી આપણે कोई ना दास नथी आज थी आपड़े बिरसा ना सैनिको छिए अमे बिरसा ना सैनिक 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 छिए धरती हमारी जंगल हमारो धरती हमारी जंगल हमारो धरती हमारी जंगल मारो धरती तो हमारी जंगल मारो कोई साहेब नहीं मालिक मारो कोई साहेब नहीं मालिक मारो बिरसा बोले धरती बोले बिरसा बोले धरती बोले बिरसा बोले धरती बोले बिरसा बोले धरती बोले जंगल जंगल साबज मारो जंगल जंगल साबज मारो धरती हमारी जंगल मारो धरती हमारी जंगल मारो

આપણા ખેતરો લૂટી લીધા અને હવે આપણા મનને પણ ગુલામ બનાવવા માંગીએ છીએ પણ હવે આ ધરતી મૌન નહીં રહે આ ધરતી બોલશે ઉલ ગુલાલ એટલે મહાવિદ્રોહ ઉલ ગુલાલ એટલે કે ક્રાંતિ ઉલ ગુલાલ એટલે સંઘર્ષ ઉલ ગુલાલ એટલે કે બલિદાન જંગલ ના બળે ઉલ ગુલાલમાં માણસનું હૃદય અને લોહી બળે ઉલ ગુલાન જાઓ ગામે ગામે જઈને લોકોને સમજાવો બિરસાની બિરસાઈયત ઉલ ગુલાન ઉલ ગુલાલ જમીનદાર કે સાહુકાર બધાની સામે ઉલ ગુલાન ઉલ ગુલાલ ઉલગુલાન ઉલ ગુલાલ ઉલગુલાન ઉલ ગુલાન ઉલ ગુલાન ઉલ ગુલાલ ઉલગુલાન ઉલ ગુલાલ उलगुलान એટલે જાનતી ઉલગુलान એટલે જાનતી ઉલગુलान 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 બિરસાની બિરસાઈ ઉલગુलान ઉલગુलान બિરસાની બિરસાઈ ઉલગુलान ઉલગુलान મારે કોઈ તલવાર નથી પણ મારો અવાજ એ જ મારું શસ્ત્ર છે મારે કોઈ સિંહાસન નથી પણ મારી ધરતી જ મારું સિંહાસન અને રાજ મુકુટ છે અને મારે કોઈ સૈનિક નથી પણ આ ધરતીના સંતાનો તમારું ધબકતું હૃદય જ મારી સેના છે આ ધરતી માટે આપણા પૂર્વજોના સપના માટે અને આપણા સંતાનોના ભવિષ્ય માટે લડો પણ યાદ રાખજો આપણું યુદ્ધ વિનાશ માટે નહીં માનવતા માટે છે જેમને ગુલામ બનાવવા માંગે છે તેને માનવી બનતા શીખવાડવાનું યુદ્ધ છે આ અને પછી શરૂ થયો આદિવાસી ઇતિહાસનો સૌથી મોટો વિદ્રો ઉલ ગુલાન વીરસાની આગેવાની હેઠળ જંગલના દરેક ખૂણે દરેક પહાડ પર સ્વતંત્રતાનો નાદ સંભળાય અંગ્રેજોનો જુલમ નહીં ચાલે નહીં ચાલે અંગ્રેજોનો જુલમ કારણ કે ધરતી જંગ નથી કરતી એ ફક્ત પોતાનો દીકરો જન્માવે છે અને હું એ ધરતીનો દીકરો છું ರ್ಸಾ ಮುಂಡಸ ಬಿರ್ಸಾ ಮುಂಡಾ ಬಿರ್ಸಾ ಮುಂಡಸ સહિત રાજ્ય દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબ્સ્ક્રાઇબ કરો તીર સમાચાર અને બેલ આઇકોન જરૂર દબાવો